મારું નામ રેખા ઠક્કર છે અને આજે હું આપની સમક્ષ મિક્સ ફ્રૂટ શરબત લઈને આવી છું, જેમાં તમારી પાસે જે પણ કંઈ ફ્રૂટ હોય ઘરમાં થોડા થોડા, તો એને લઈ અને તમે એનું શરબત બનાવી શકો છો બધા ફ્રૂટને મિક્સ કરીને, જે તમને સમરની અંદર ખૂબ જ ઠંડક આપે છે, તાજગી આપે છે અને સ્વાસ્થ્ય માટે આ ઘરના બનાવેલા હોમમેડ શરબત ખૂબ જ ફાયદાકારક છે. એટલે ચાલો આપણે જાણીએ કે મિક્સ ફ્રૂટ શરબત કેવી રીતે બનાવાય. આ મિક્સ ફ્રૂટમાં તમે એક બાઉલ જેટલો તરબૂચ લઈ શકો છો, પ્લસ આ મોસંબીનો રસ છે એ તમે અડધો ગ્લાસ નાખી શકો છો, પ્લસ દાડમના દાણા. આ બધી જ વસ્તુઓ તમને પેટને ખૂબ જ ફાયદો આપે છે અને ઠંડક, ઉનાળામાં તમને ગરમી નથી લાગતી અને ઠંડક લાગે છે. એકથી દોઢ ચમચી બીટ નાખી શકો છો, જેથી આપણો જે મિક્સ ફ્રૂટનો કલર હોય ને એ નેચરલી બહુ જ સરસ આવે. તમારે બીજું બધું કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી. અને થોડો ચાટ મસાલો અંદર એડ કરવાનો છે. આ પિંક સોલ્ટ પહેલાં નાખીએ આપણે, વન ફોર ચમચી તમારે પિંક સોલ્ટ નાખવાનું છે અને પ્લસ પાંચ ચમચી જેટલો ચાટ મસાલો આપણે એડ કરીએ છીએ અને આપણે આને ગ્રાઇન્ડ કરી નાખવાનું છે. આપણી પાસે જે ચાર પાંચ પ્રકારના ફ્રૂટ હોય એ બધા જ ફ્રૂટ તમે લઈ શકો છો અને એને ગ્રાઇન્ડ કરી અને આવી રીતે મસાલા ઉમેરી અને સરસ મજાનું શરબત બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે આપણા શરબતનો કલર કેટલો સરસ આવ્યો છે. તમારે ગરણા વડે ગાળી લેવાનું છે અને ત્યારબાદ એનો તમે ઉપયોગમાં લઈ શકો છો. આપ જોઈ શકો છો કે આપણે થોડી થોડી વસ્તુ પણ એડ કરી હતી તો પણ આજે દોઢ ગ્લાસ જેટલું શરબત, બે ગ્લાસ જેટલું શરબત બની ગયું છે, જે ખૂબ જ ઓછા ટાઈમમાં તમે ઘરે આ બધી વસ્તુ બનાવી શકો છો. અને થોડો લાસ્ટમાં ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને આપણે શરબત સર્વ કરીશું અને ત્રણ ચાર અંદર ક્યુબ બરફના નાખવાના રહેશે. ઠંડુ ઠંડુ કુલ કુલ આપણું મિક્સ ફ્રૂટ શરબત રેડી છે.